જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે આપણે સવાર સવારમાં વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો મિત્રો, બ્રશ બ્રશ કરી અને આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે કામ ઉપર જવાનું છે, હજી નાસ્તો પણ કરવાનો બાકી છે. તો તમે જોઈ શકો છો, કીર્તિકા બેનજી ઊંઘ્યા છે. એ કીર્તિકા, બતાડો. Good morning, good morning. જય માતાજી, જય માતાજી કે, જય માતાજી કે. જો બ્રશ કરી દો. તો મિત્રો, તમને જણાવી દઉં કે રાતે અમે જ્યાં હતા શૂટિંગમાં, કારણ કે બધા મિત્રોને જે કોમેડી એક્ટર હતા એ બધાનો ફોન આવી ગયો હતો કે હવે કોમેડી ચાલુ કરવી છે આપણે. તો રાતે ગયા હતા કોમેડી બનાવવા. કોમેડી પહેલી નાખવાની છે, એટલે આપણે જોગમાયા ઓફિશિયલ ચેનલની અંદર આપણે કોમેડી અપલોડ કરીશું અને બ્લોગ માટે આપણે અલગથી ચેનલ બનાવીશું. પછી હાલ બે ચાર બ્લોગ જે બનાવવાના થશે એ આપણે જોગમાયા ઓફિશિયલ ચેનલની અંદર નાખી દઈશું, બંને ભેગા રાખીશું. પછી આપણે ચેનલ અલગ બનાવી દઈશું. જે કોમેડીની છે ને એ રીતે આપણે જોગમાયા ઓફિશિયલ રાખીશું અને હજી આપણે જે બ્લોગની ચેનલ બનાવવાની છે એનું કંઈ હજી નામ કોક રાખ્યું નહીં, પણ આપણે નામ અલગ રાખી અને જે બ્લોગ બનાવીશું એ આપણે અલગથી અપલોડ કરીશું. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો અને જેવો સપોર્ટ કર્યો છે એના કરતાં થોડો વધારે સપોર્ટ કરજો, એટલે આપણે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય, એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય અને વોચિંગ પણ બી પૂરું થઈ જાય. તો આ બાજુ કુલદીપસિંહજી ઊંઘ્યા છે. બધો જય માતાજી, ગુડ મોર્નિંગ. બધા બ્રશ કરો, બ્રશ નહીં કરવાનું? હા, બધા હટો ઝપાટો. તો મિત્રો, કામ ઉપર જવાનું નથી, આજે જવાનું છે કાકાના કુવા પર. તો કુવા પર એમના કુવા ઘરનો વાસ્તુ છે, એટલા માટે કથા રાખી છે. તો જમણવારો પણ રાખ્યો છે, એટલે આજે ઘણું બધું કામ ત્યાં ને ત્યાં છે. આખો દિવસ ત્યાં રહેવાનું છે અને રાત પણ થોડી રાતે દસ અગિયાર પણ ત્યાં વાગી જશે. એટલે આપણે ત્યાં આગળ જઈશું અને થોડું કામ કરીશું. અંદર વ્લોગમાં બનાવી રહેજો, આપણે તમને શું શું કામ કરીએ છીએ એ પણ બી તમને બતાવતા રહીશું. તો આપણે હવે નાસ્તો કરી અને કામ ઉપર હેડ્યા છીએ, તો બ્લોગમાં બનાવી રહેજો. આજે શું શું કામ કરવાનું છે એ બી તમને બતાવીશું. આજે આખો દિવસ કુવા પર રહેવાનું છે, ત્યાં આગળ જમણવારો છે.
અને કથા પણ છે, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે હવે કૂવા પર. તો તમે જોઈ શકો છો, બધો સામાન પણ આવી ગયો છે રસોડાનું અને આ બાજુ કામ થઈ રહ્યું છે, જોઈ શકો છો. આ ભાઈ એમ કહે છે કે તમે મને રોજ બ્લોગ બનાવો છો પણ મને કદી વિડીયોમાં લેતા નહીં, પણ આજે બ્લોગમાં લઈ લીધો હો. એ મને બે ત્રણ દિવસથી રોજ કહે કે કરી જાય કે તમે મને બ્લોગ બનાવો છો તો મને એક દિવસ બ્લોગમાં ચમ લેતા નહીં, પણ આજ લઈ લીધો. જુઓ, ગાય ભેંસોનું કામ કરે છે. અત્યારે વહેલા વહેલા કામ કરવું પડે, કેમ ખબર કે દસ અગિયાર વાગે એટલે ગરમી બહુ પડે. ચમ લે, કેટલા વાગે ગરમી પડે ચાલુ થાય?
સાડા દસે ગરમી પડવાનું ફૂલ ચાલુ થઈ જાય.
અને પછી વધારે ગરમી પડે એટલે ગરમી તડકો કેવો લાગે નહીં, અને આવા તડકાનું કામ કરવું એટલે બહુ કાઠું પડે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બાજુ જગદીશભાઈ આમથી આમનો આમથી આમ હિલોળો કરે છે. એટલે આ ઊંધું ફરી ફરી શિખર ચોક અને ફરી છે ને, અને એ પેલો કણે કને વગર કરી લે,
આપણે બીજા લોકોમાં ઘરમાં બધા ગાય ગાય મંડી પડ્યા ને
ખાસું બધું વગર કરી દીધું. આ તો કોઈ ગાડી તો અમે ના ફસાત લે, મોટા મોટા કોકરા હે ને એટલે ગાડી ના ફસાય ભાઈ.
દેફામાં ગાડી નીકળી જાય થાય ને.
હા, અને રેતાળ જમી હોય ને તો ફસાય,
હા, મેં જો એ આ શેઢામાં હતું ને બીજા નીકળે.
એટલે ના નીકળી જાય, તને ખબર નહીં તાણ, એમાં ફસાઈ જાય, એમાં ફસાઈ જાય.
આ શેઢામાં કઈ જગ્યા હતી ને એમાં ફસી, શેઢાવાળી જગ્યા ફસાઈ. મેં નતું માર્યું, પણ કાકુ કે મારવા દે છે, અળબંગ હશે કે તે જા, એ અળબંગ હશે એટલે છેલ્લે કાઢીએ મારી.
જગા જગા હોય. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ બાજુ મોટો આવી ગયો છે બાઇક લઈ, અને રસોડાનો સામાન જો બધો મંડપનો સામાન બધો આવી ગયો છે. મોટું શું લઈને આવ્યો?
હું કપડો લઈને આવ્યો.
આ બાજુ ખુરશીઓ, આ બાજુ છોટાવાલા કુલર, આ બાજુ બડાવાલા કુલર, આ બાજુ કાઉન્ટર છે, આ બાજુ રસોડાનો સામાન બધો પડ્યો, આ બાજુ ટેન્કર પડ્યું છે, આ બાજુ ગધેલો લાવી દીધો છે સો બસો. તો આ બાજુ કાકાને મળી લઈએ.
તો આ બાજુ કાકો બેસી ગયા ખાટલામાં. તો આપણે હવે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. તમે જોઈ શકો છો દાળ ભાત.
કોઈ દાળ ભાત જ છે, બીજું નહીં કોઈ.
હા, દાળ ભાતનો નાસ્તો હોય તો એવું ના હોય કે દાળ ભાત ના ખવાય હો.
એમ ના, પણ તું નહીં કે દાળ ભાત ને પછી પછી કોઈ નહીં.
હા, તે દાળ ભાત જ કહું, બીજું કોઈ નહીં બોલ્યું. તો જગદીશભાઈને ફોન આવી ગયો છે.
યાર આ નહીં.
ત્રણેય જણા નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. તો જોઈ શકો છો ભાત છે અને આ દાળ છે. હલાવજે દાળ ભાઈ. હા, દાળ જોઈ શકો છો તમે. તો મિત્રો મળીએ આપણે હવે નાસ્તો કરી અને પછી થોડી વાર રહી. નાસ્તો કરીને નવરા થઈ ગયા હતા, તો એટલા માટે હવે બધા રસોડાવાળા આવી ગયા છે. મીઠાઈ બનાવવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો, બતાવું તમને મીઠાઈ બનવાની પદ્ધતિ. આ બધો સામાન છે. આ બાજુ મીઠાઈ બની રહી છે. નારિયેલ અગરબત્તી કરો. તો મિત્રો બ્લોગમાં બનાવી રહેજો. તમને મીઠાઈ બની જાય એટલે તમને બતાવું મીઠાઈ કેવી બની છે. એ પાપુ, હું લઈને ફરે લ્યા? એ ભણા, હું લઈને ફરી? તો મિત્રો જોઈ શકો છો મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે મીઠાઈને એક બાજુ મૂકી દઈએ.
અંદર રૂમમાં, અંદર રૂમમાં.
હા, બોલ્યા. તો મિત્રો તમે જોઈ શકો છો રસોડાનું કામકાજ બધું ચાલુ છે. તમને બતાવી દઉં, શાકભાજીનું કટિંગ ચાલુ છે. શાકભાજીનું કટિંગ થાય છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, લાઇટ ફિટિંગ કરવા માટે પણ બી માણસ આવી ગયો છે. હેલોજનનું કામકાજ ચાલુ છે બધું. આ લાઇટ ફિટિંગ કરવા છે. ચોકણ મારવાનું?
ઓય, ફોક્સ મારવાનો.
કેટલા મારવો પડશે?
ટેમ્પરેચર તો જો યાર, કેટલું ટેમ્પરેચર.
આજે ગરમી બહુ છે નહીં?
આવ ચાલ, આવ એકન લગાવી દઈએ.
હા, સીડી હન પેલી હમીરી
તો આ લાવજે તો સીડી
સીડી છે. અરે પેલી અમે ટોકા પણ પડી જો, પેલા આના પાછળ જો.
વાદળી કલરની રી ભાઈ, પાછળ પંપના પાછળ. વિજયભાઈ,
ચેટલો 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 હેલોજન મારવાના એ
હેલોજન પોચ છ મારવાના હ.
જેટલી જેટલી જગ્યા આવશે.
જુઓ, એક આવી જાય તે હોમ, એટલે આ બાજુનું કવર થઈ જા.
હા હા બરાબર.
એક આવી જાય રસ્તામાં, એટલે રસ્તો કવર થઈ જા. એક આવી જાય આટલો ઓબ, એટલે આરે ભાગ કવર થઈ જા.
અને એક ઓના પાછળ મારી દઈએ એટલે પેલી બાજુનું કવર થઈ જાય.
એક ઓના પાછળ મારી દે એટલે આ પાછળનું કવર થઈ જાય, બરાબર.
બરાબર.
અને આપણને એવું લાગે તો માર દેવો.
હા, એ તો બરાબર. કેટલા હેલોજન લાયા?
હાલ તો પોચ છી
પાંચ તો તો જોઈશે બીજા. અને હા, મેન કારીગર આવી ગયા ને.
તો મંગાઈ દે.
અરે અરે, ડીજે સાઉન્ડ વાળા તમે બેન બ્લોગમાં લઈ લીધા હો ને, કાલ યુટ્યુબમાં આવી જાઓ.
વજન વાળી એટલે
ચાલશે કે? હા, બસ તાણ. પેલી બાજુ જોઈ શકો છો, ગાય દોવાનું ચાલુ છે.
પેટી લાયા છો.
જગા, હા, આ બાજુ સીડી આવી ગઈ છે હેલોજન મારવા માટે. હા, સીડી લગાવી અને હેલોજન મારવા પડશે. તો મિત્રો, આપણે હવે ઘરે જઈએ છીએ. ઘરે જઈ નાહી ધોઈ અને પછી અહીંયા આવીએ, પછી કામ ચાલુ કરીએ. તો મિત્રો, આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. તો નાહવાનું બાકી છે, તો નાહી દઈએ, મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે નાહીને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જવાનું છે જ્યાં સવારે હતા ત્યાં આગળ જવાનું છે. ફરીથી ઘરે નાહવા માટે સ્પેશિયલ આવ્યા હતા. બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે જે લોકેશન ઉપર હતા એ લોકેશન ઉપર આપણે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો.
તો બેસવા માટેનું લોકેશન કન્ફર્મ થઈ ગયું છે. આટલા બેસવાનું રાખવાનું છે અને આટલે ખુરશી આવશે. શું કે આવું કે શું કે
કુછ નહીં, કુછ નહીં, રસ પીવો, આગે બઢો.
તે રસ્તો અમે પીવાનો ઘણો મંગાવે ખાજે તાર પીવો એટલે
હા ભાઈ, પૈસા માંગે, રસ પી આવી બ્લોકમાં કમાઈ નાખે. બાર મહિના નવા નવરાત્રી બાર મહિના થઈ જાય. નવરાત્રી આવે લાલુ.
એ
હા, અમારે ક્રિકેટર, અમારે ગુજરાત ઇલેવન નો બતાવજો, મોટું બતાવ.
ભાવિકભાઈ.
ના, આરો સ્ટાર, આ સ્ટાર બોલર અમારો ગુજરાત ઇલેવન.
શું વાત કરે,
ખાલી ફિલ્ડિંગ કરવા માટે ત્રણસો રૂપિયા ભર્યા.
હાલે ફિલ્ડિંગ માટે.
દાવ આવી જશે કાલ તમારો.
એ ખુરશી વેલો પાછો કરવો પડશે, ના કે ભાગી દે. પેલી પેલી કાકડી તાર પગમાં આવે, થોડી જુદી કરી દે હમણાં. બેસવા માટેનું લોકેશન કન્ફર્મ થઈ ગયું છે.